ના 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 ના, એવું ના ચાલે.
એટલે ચા ઢળશે.
હું ચોરું, હું ઢોળું, હું ચોરું. એ, જો તો.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો ભાઈ, આ લોકો આવી ગયા છે ઘરે પેપર લખીને. અને કેવું પેપર લખ્યું? અને હાવ બકવાસ લખ્યું. આપણી માતૃભાષાનું પેપર હતું એને બકવાસ લખીને આવી છે.
મારે તો હમણાં પેપર હારા.
હા, તારા પેપર સારા જાય છે એમ ને? એ તો રિઝલ્ટ આવશે ને 29 તારીખે, એટલે ખબર પડી જશે.
મેં 29 તારીખે.
હમ.
મેં નસું નડશે, ગયા વર્ષનું 82 હતા ને એ નડશે.
ગયા વર્ષના અને અત્યારનો કોઈ લેવા દેવા જ નહીં. ગયા સેમેસ્ટરના કે.
હા.
હા, તો તે આપણને ખબર પડી જાય કે સેમેસ્ટરમાં થોડી મહેનત કરી, અત્યારે કરી એ વખત કરી દીધી હોત તો. એ તો આપણને ખબર ના જ બરાબર.
કમ્પ્લીટ આવી જશે.
આપણે ગઈ સાલે કીધું જ હતું ને, ગઈ સાલે કીધું હતું ને કે ફર્સ્ટ સેમેસ્ટરનું તમને નડશે જ, હે ને? હતું હતો. હર હર ના મારા દિયોર.
હર મહાદેવ.
હર હર મહાદેવ તો બોલો ભાઈ.
હર મહાદેવ હર.
હર હર જય શ્રી રામ. કશો વાંધો નહીં ભાઈ, આપણો હર હર મહાદેવનો જય શ્રી રામ એક જ છો. તો મમ્મી બેસી ગયા છે લસણ ફોલવા માટે, હે ને? સવાર સવારની અંદર.
જો, એક વખત તો ખોલ્યું, તે ચટણી બનાવી લસણની.
હા.
આમાં બીજા વખત ખોલાય છે.
લસણ બહુ ખવાય છે.
બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. બધાને ગુડ મોર્નિંગ. બધાને આજ અમારા ઘરે બધાનું સ્વાગત છે મારા ચીડિયા ઘર में.
यह सीढ़िया घर में हिंदी में बा बोल रही है, तो अभी मेरे को ऐसा लग रही है कि बा अभी थोड़ा थोड़ा हिंदी में चलाएगी।
बा को हिंदी नहीं आता परंतु।
બાકી જ્યાં ભૂલથી એકાદો શબ્દ બોલી ગયું છે.
बा को हिंदी नहीं आवड़ता है, लेकिन
છોકરાને કેવું છે, મારા પરીક્ષા આવે ને એટલે ઊંઘ આવે.
હા. અને ક્યાં તો બીમાર પડી જાય, ઊંઘ ના આવે તો બીમાર પડી જાય.
અને હવે નિયમ જ છે કે બીમાર પડે જ. બેબી છે ને એ
પહેલા પડે.
અને ભાઈ છે ને એ
તો છેલ્લા પડે.
નિયમ જ છે મારો.
હે ને? કાવ કાવ્ય બીમાર પડે કાવ.
સાયન્સ નું.
પછી મમ્મી શબ્દ બોલે છે.
શું બોલે?
શબ્દ.
શું બોલે?
મીન્સ કે મમ્મી બોલે.
ઓકે, મેમ બોલે. ઓકે, અને મેડમ જો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું કેરિયા ઘરમાં, Gujju family અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં.
તો ભાઈ, સવાર સવારમાં અનાસના રહોડું આપી દેવાનું, તો રહોડુંનું ફર્સ્ટ ક્લાસ જમવાનું બનાવી દે આપણને, નાસ્તોનું જમવાનું તો બની ગયું.
જગ્યાએ.
હા, બધી ગરમીવાળી જગ્યા છે, એનો પહેલાં મસ્ત મજાનો તડકો ત્યાંથી ડાયરેક્ટ આવે છે, એટલે આમ તપેલી રહેવી જોઈએ.
હવે આ રહોડામાં નીકળી તો હવે ધાબા ઉપરના તાપ ખાવા દે.
પેલો પંખો લાવી દઈએ આપણો હવે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
મોથા પર મૂક્યો ને પંખો, પંખો મોથા પર.
તો હા, એ આવે છે ને પેલો અહીંયા મૂકવાનો ગળામાં, એ રે પંખો લાવી દેવાનો.
હા, એટલે એ પંખો મૂકી દેવાનો એટલે ધાબા પર જાય, ધાબા પર જાય તો તાપ ના લાગે, રોધો તો તાપ ના લાગે.
હા, એટલે જે ધાબા ઉપર જાય તો એને પવન અડે. હા, એને તાપ ના લાગે ને કહું.
આપણે તારા
તો ચલો ત્યારે.
તકલીફ ના પડે છે અમારે બહુ અને તમારે.
હા, ના, એ પંખો તો અમે લાવો જ છે. તો ગાઈઝ, અમારે છે ને માઇક તૂટી ગયું હતું, એટલે તૂટી એટલે કે વર્ક નહોતું કરતું, એટલે અમે નવું માઇક મંગાવ્યું છે. હવે જોઈએ માઇક કેવું છે એમ, કારણ કે માઇક વગર અમારું કામ ઘણું અધૂરું છે. ઘણા વિડીયો તમે જોયું છે, અવાજ ક્લિયર નહોતો આવતો, તો એનું રીઝન એક જ હતું કે માઇક વર્ક નહોતું કરતું. અને ડાયરેક્ટ પેલી એપ્લિકેશનોથી, વાય વાય એપ્લિકેશનથી મૂકવામાં કેવું થાય કે વોઇસમાં આપણને એક તો ફાવે નહીં અને પ્રાઇવસી હોય ના હોય એપ્લિકેશન આપણને ખબર નથી. પેલા એના વડે કેચી તોડી નાખ ને ભાઈ, પણ પછી તોડજે બીજું બધું, નામ ને એડ્રેસ પછી તોડજે, પહેલાં એરિયો તોડી નાખ, બસ નીચે વાગે નહીં. Very good. એમેઝોનવાળા પેકિંગ સારું કરે છે. ખરું અંદર કે પછી હરી હરી? Very good.
પછી તો પછી એટલે ખરું.
તો ગાઈઝ, આ છે માઇક ડિજીટેકનું. ઓકે, તો ગાઈઝ, આ રીલ બનાવવા બેઠા હતા અને રીલમાં તરબૂચ આવવાનું હતું, તો રીલ માટે જ ખાલી લીધું હતું અમે. અને જો રીલ તો પૂરી થઈ ગઈ અને તરબૂચના સોતળો વખોડી નાખે, સોતળો બાકી રાખતી અને અંદરથી જ્યુસે પી જાય છે. લે બોલો, હવે શું કહેવાનું?
શું કહેવાનું? કશું કહેવાનું ના હોય, કઈ કહેવાનું ના હોય તો કઈ ખાવાનું કેટલું મોંઘું આવે ખબર પડે છે?
આવું છે કામકાજ. એવું કેટલું મોંઘું? એટલે 10 રૂપિયા મોંઘું, 20 રૂપિયા મોંઘું,
આમ જવા ના દેવાય આ મોંઘવારીમાં, આમ લઈ લેવું પડે, ખબર પડતી નહીં તે.
મમ્મી એ ધીમે ધીમે બાજી બનાવ.
કે કોના જેવી બનવું છે તમે કમાજો, પછી અમે કહીશું આમ બચત કરજો કે કેટલા પૈસા થયું થાય છે. પછી આમ 10-10 રૂપિયાની આમ એ હોય બચત કરવાની.
ગણતરી. તો જગ્યાએ જો અમારે છે ને આ ભાઈ ઊંઘી જાય ને પછી જ અમારે રીલ ઉતરે, ત્યાં સુધી ઉતરે નહીં. એટલે આ ભાઈ આજ ઊંઘી ગયા ને એટલે ચલો ફટાફટ રીલ્સ ઉતારી દે. હવે ઘઉં સાફ કરવાના છે અત્યારે શું છે?
હું બે જવું લઈને
કટ્ટું કાઢી દેવું છે ને?
કાઢ દો, નકર
અવાજ નહીં આવતો
ઓકે ચલો ત્યારે.
આવું તો થશે ને,
યાર.
હા,
કારણ કે દરરોજ આવી રીતે વિડીયો બનાવીને દરરોજ આટલા તો વાગવાના અને સવારે બધું કામ પહોંચવાનું.
અરે અવાજ નહીં આવતો.
ઓકે ચલો ત્યારે.
શું હાલે મને?
હા, એક બિસ્કીટ આપી
હા, એક બિસ્કીટ તો કોઈ ના ખાય ને.
તો પછી રાહ દો.
આખું
100 રૂપિયા
આ સ્કીમ બીમ ના ચાલે.
પાર્સલ આવો. ના હોય, ના ના ના, એવું ના ચાલે.
એટલે ચા ઢળશે.
હું ચોરું, હું ઢોરું, હું ચોરું. એ જો તો ના
ઊંધું ઠોકમ ઠોક કરી ભાઈ.
સોરી, તમે ચીટિંગ કરી, તમને નહીં મળે.
એટલું હાલ.
એક ઉપર એક બોનસ લે આ.
આ ચાના બિસ્કિટ નહીં, રુદ્રાક્ષ.
આ ચાવું ના પીએ લે તાવ.
મેં બિસ્કિટ ખાય છે તું?
લે.
હા?
બિસ્કિટ ખાય?
ડોક્ટરે બિસ્કિટ ખાવાનું કીધું હતું.
ક્રીમ વગરના, ક્રીમ વગરના.
લે માની ખાવ ભાઈ.
તો ડોક્ટરને કહે તો પછી બિસ્કિટ મેદાના ખવાય તો રોટલી ઘઉંની કેમ ના ખવાય?
જો આમાં કેવું છે, ઘર પણ મારી વાત સાંભળો. ઘર પણ બાળપણ એક હોય.
એ ચોકલેટ.
એટલે છોકરો જાણો જાણો છોકરો જે હોય ને એ મારે ખાવું પડે. હું આમ ગયરી થઈ એટલે ઘર પણ બાળપણમાં તાર મમ્મી તો તમે નથી દૂધ પાતી બોટલમાં લઈ કે તાર મમ્મી બોટલ લઈને દૂધ નથી પાતી મારે.
ખાવાની બિસ્કિટ ખાવાની. લાવો મમ્મી બોટલ લાવો.
તો બસ
દૂધની બોટલ લાવો ભરી.
આમ મારે દૂધ નહીં એટલે મારે તો બિસ્કીટ જ જોવા રોજ જનતાએ.
આ હું ચક્કા જેવા દાંત છે.
કેવા?
ચક્કા જેવા.
તમારે
બે આ બે મોટા દોત છે એટલે તમારે ચકા આ ડાઘો છે. હા હા હા, બધું પોલું થઈ ગયું બધું.
તમારે કે કોઈની જોડે માંગવાની જરૂર? તમારે તો પેન્શન આવે, જાતે લઈને લઈ આવો.
હું લેવા પાછી જાઉં?
પેન્શન આપો, લાવો હું લઈ આવું.
પેન્શન કોના ખાતામાં જાય?
તાના.
તમારું કરવા જવું, તમારે તો પેન્શન આવે છે. પેન્શન વાળા દાદીમાં. હા બોલો, કેવું કહેવાય, વગર ભણે એ પૈસા કમાય ને અમે ભણેલા ઘરમાં બેહ્યા છે.
ભણેલા ગણેલા ડોબા સારા છે.
અને ભણેલા વગર ભણેલા જો પગાર લાવે છે ને. અને અમે આટલું એમએ બીએડ કર્યું તોય શું કરવાનું, આ ઘરમાં રહ્યા છે.
બોલ, અને પાછ
અને મમ્મી, તમે કેટલું પાસ છો?
7 પાસ.
તોય પેન્શન.
7 પાસ કર દો પછી.
તું એ 7 પાસ કરી દે, વાંધો નહીં આવે.
અમે એવું વધો પડે નોકરી વાળા તો પપ્પા નોકરી વાળા ના હતા એટલે હોશિયાર.
હવે તો 7 પાસ કશું ના મળે હવે.
અને હવે તો કાઢી નાખ્યું સરકારે, હવે પેન્શન નહીં મળે. હા.
પણ માજી
હા. પેન્શન ના મળે, મને મળી ગયું, મળી ગયું, મારું નસીબ હતું ત્યાં. આમ કોઈ ના મળે પેન્શન.
પાવર તો અમનો જ છે.
બા?
મમ્મી, મને તો આપો એમાં 10,000. ઓ મમ્મી, 10,000 આપો.
બહુ નહીં.
10,000 આવો મારું, 10,000 પેલી બહુ ના આવે.
તો
5,000 તો રે તમારી જોડે.
હવે
તો મારા વ્યાજ કેટલા?
તું મને તો આલું.
પછી 5,000 મને આપ્યા તો વધ્યું તાર જોડે.
મારા તો કંખા મંગળ.
આ મને આપી દે.
ખંડર ગોપાલ હું તો રહી ઠંઠન ગોપાલ.
તો તું કોઈ પગારદારી ના કહેવાય, બિસ્કિટ ખાઈને ઊભી થઈ જાય બધાને.
તાણે બિસ્કીટ ખાઈને ઊભી થઈ જાય તો આપણી વાત તો ઠંઠન ગોપાલ રહ્યો ત્યાં.
હા, ચાલો, ઘઉં સાફ કરવાના છો?
ના, હા?
ઘઉં સાફ કરવાના છે અત્યારે.
થોડી કરવાના.
હજુ તો પણ મમ્મીને આપણે ઓલું ફોર્મ ભર્યું કે ભરો.
ના ના, નહીં ભરવાનું.
એના બીજા આવે.
નહીં, હજી તો આ એ રે એના આલી દેવાનો, એ રે એના આલી દેવાનો.
હવે એ તમે વાપરજો.
એ તું વાપરજે, 2000.
ખેતરના 2000, ખેતરમાં ફોર્મ ભરો. વિધવાના એ મહેનત.
એ તો મળતા ના મળતા હવે પાછા નવા કોક નીકળ્યા છે એક.
ના.
આપણો છોકરો કોઈમાં ફોર્મ જ નહીં ભરતો.
હા, રેડો, તને ભરી દઈએ હો.
એવું કહે છે આપણે શું કરવાનું, એમ કરતા ખરેખર જે જરૂર એ લઈ જાય, પણ ખરેખર જરૂર એ લઈ નહીં જાય.
મારો ભાઈ નરેન્દ્ર મોદી મને આપે છે તોય તમે બધા ફોર્મ ભરતા નહીં. તમે ફોર્મ ભર એમ કે જોશો કે મારા ભાઈ બાપડો હાલે તો આમાંથી નરેન્દ્રભાઈ તો એ.
નરેન્દ્રભાઈ એવું કેવું છે કે ગરીબ ના હાલવાના.
એ તો પણ વિધવા હોય એમ તો હાલે.
વિધવા બરાબર છે, બાકી તમે બીજા પૈસાની સગવડ કહો એ અલગ છે. વિધવા સહાય બરાબર છે.
મારા ભાઈ વિધવા તરીકે જ મને હાલે છે.
હા, તો વિધવા તો તાર હું ફોર્મ ભરી દઉં. હા, તો વિધવાનું ફોર્મ ભરી દેવડો, ચલો. ઓકે, હા, ગાંધીનગર નહીં રહેતા એ રહે, એમનું ઘર ગાંધીનગર છે તો.
નરેન્દ્ર મામા થાય આપણા.
તો
એમના ભાઈ તો આપણે
અમે ગાંધીનગર રહીએ છીએ એટલે ભાઈ તો ખરા ને. અમે મહેસાણા હજારનું ગામ આવ્યું.
વડનગર, હા.
વડનગર એટલે અમે મહેસાણા નહીં.
તો આપણો પડોશી.
અમે પાછું એનું વતન.
શેઢા પાડોશી.
શેઢા પાડોશી.
તો તમારા ભાઈ ફોન કરીને કહો કે અમને બે નોકરી આપે.
ના, લાગવગ ભાઈને કદી નહીં કરવાની, લાગવગ કોઈ જગ્યાએ નહીં.
એ લાગવગ ના થાય ભાઈના પાસે.
ભાઈ આટલું કરે છે તો આટલું કોમ કરે છે એ જ જોવાનું છે.
તાણ આટલું કોમ બાપડા કરું છું ને.
કામ તો કરે છે.
લોક મારા ભાઈને બાપડા કેટલી ગાળો પાછળ પડે છે. હારું એ બોલે છે, ખોટું એ બોલે છે, તો એ બાપડો
તો એ બારના ભાઈ અડી ખામાં.
તો એ ચાલ હરીખમ છું બાપડા ક્યાં.
તો આ બધા ડરે છે ને આમ તરતા.
તાણ.
પાવર છે, પાવર.
કદી બીમાર પડ્યાના મેસેજ સાંભળાય ને?
હા, કોઈ દિવસ નહીં, હો.
કે દવાખાને જો અત્યારે અત્યારે નોરતો ચાલુ છે ને, ખાલી પાણી જ પીવાનું અને દર નોરતાની અંદર એ ક્યાંક ને ક્યાંક બહાર જાય.
માતાજીની કૃપા છે. મામા કહેવાય, જે કહેવાય એ.
નરેન્દ્ર મામા અત્યારે
નરેન્દ્ર મામા.
ઉપવાસ ઉપર છે.
નરેન્દ્ર મામા જોડે વિડીયો જોઈને ક્યાં જતો મારા મામા બને.
રાહ જુઓ, જોઈને બેહી રહ્યા છે.
ભાઈ જ છે ને નરેન્દ્રભાઈ મોદી.
ચૈત્રી નવરાત્રી અને આસોની નવરાત્રી ઉપવાસ કરવાના અને નક પાણી, વિધાઉટ પાણી.
નકોડા.
લગભગ એવું છે, વિધાઉટ પાણી જ છે, ખાવાનું કશું જ નહીં.
મોઢા પર તેજ કેટલું હોય ને? લાગે છે કે ભૂખ્યા હોય.
કદાચ પાણી જ પીતા હશે, પણ બધા એવું કે પાણી નહીં પીતા, પછી શી ખબર.
યાર બાકી કેટલા વર્ષે મરી ગયો?
ખબર નહીં, હમણાં જ એક્સપાયર છે.
હમણાં જ મરી ગયો.
એમના મમ્મી ના.
ખાસા વર્ષે મરી ગયો, બહુ ઉપર.
એમના મમ્મીએ લાગવા પોતાને લીધું.
એમના મમ્મીએ કદી લાગુ નહીં કર્યું.
હા.
મત આપવાનું બધી જગ્યાએ બી એમ.
બધી જગ્યાએ કોઈ દિવસ લાગવા.
લડો તને ઘઉં કાઢો.
નડો કાઢો.
ચીઝ એમ કરે.
મમ્મી હસતો, મમ્મી હસતો.
હરે જો.
એ ચીઝ. તો ગાઈઝ, જો ભાઈ, ખરા બપોરનો ટાઈમ લીધો છે અને ઘઉં સાફ કરવા મેડમ બહાર દીધા છે. કાલે ડીમાર્ટમાંથી સામાન ઉચકવા માટે મજૂર બોલાયા હતા. આજે એ જ મજૂરનો કોન્ટ્રાક્ટ આપ્યો છે ઘઉં સાફ કરવાનો. તો ભાઈ, ઘઉં સાફ થઈ રહ્યા છે.
એવું છે.
યસ. તો અને આ ભાઈ નાટક કર્યું છે પેપર છે પણ અને કાંડ આવી ગયો છે. કાંડ, કાંડ કે કાંડ માસ્ટર.
સાસુમાને પેપરની એલર્જી છે એટલે ભાઈ,
પણ આજે વખત સદંતર
એટલે આપણે ચાલશું અને સાસુમાં મોઈ ભરશે,
ભરવાનું તો હોતું ના આવે છે કે.
કારણ કે દિવેલ તો આપણે ના નખાય. જો વધારે પડે તોય તમે વધારે નાખી દીધું, ઓછું પડે તોય તમે ઓછું નાખ્યું.
કોણ કે, કોણ કે એવું?
વાહ,
સાસુમાં કે કોણ કે? સાચી વાત કે નહીં મમ્મી?
ના ના ભાઈ, હું વાનું તમારી જાતે હું ના મોઉં.
એવું ના કરાય, એવું નહીં કરવાનું.
આમાં તમે વધારે નાખો કે ઓછું નાખો એ મારે નહીં જોવાનું, તમારે જ કરવાનું, હું નહીં કરું.
હું તો મોવાન નહીં, હું તો જો આ ચારી મૂકું, તમારે મોવાય મોવો છે, મોવાય ના મોવાય કોઈ નહીં.
એ ભલે કશો તો નહીં, હરી ના જોય મારો.
તો મારે હું
હરી જોવા તો વાંધો નહીં, હરેલા ખાજો, મારો કરવા હું તારું બધું ઘણું કર્યું, હવે મારે નહીં કરવાનું.
એવું કોણે કીધું?
હા, શું દાદા,
અમે ચોથા ઊંધી હતા ને ત્યારની બા કરતી.
મારે તો મેં આખોડા ખાટ મંગાવવાની છે મારે બેહવા માટે.
હા, તો અહીંયા ઓલી લીલાની જેમ અહીંયા આપણે ખાટ આ વચ્ચે વચ્ચે ને બે એંગલ લઈ અહીંયા વચ્ચે વચ્ચે ખાટ મૂક્યા અને કેમેરો લઈ આપણે એ તમને આમ કરી ઝૂમ કરી જોવાની, નાની બહુ કામ કરે, મોટી બહુ કામ કરે.
લીલાબેન જેવું મારે, લીલાબેન જેવું કામ છે.
ઓર્ડર આપવાનો ને અનુપમા ઓલી લીલા નહીં કરતી લીલા,
લીલાબેન જોતો હોય ને એ મારે જોવાનું.
હા, અનુપમાં વનરાજ મરી ગયો પણ વનરાજ નો બાપો હજુ જીવ.
એ લીલા જેવું કરવાનું.
હા, મારે લીલાબેન જેવું કરવાનું. પછી પેલી શું કહેવાય એમ બોલીએ, અનુપમા શું કરે છે? પછી પેલી એવું કરે છે, એવું ને.
અનુપમાં છોકરીના લગ્ન થઈ ગયા.
કાવ્યા શું કરે?
હા, કાવ્યા શું કરે, અનુપમા કરે, કાવ્યા શું કરે છે,
અનુપમા કાવ્યા શું કરે?
હા, રેડો તાન, કરો કરો.
કિંજલ કરે છે ને, કિંજલ શું કરે છે, બસ એ બધું જોવું પડે ને.
Okay okay okay.
Anupama જોઈ નહીં.
સાચી વાત.
હા, હવે જોયેલી ને અનુપમા, ચમ નહીં જોયેલી?
અનુપમા જોઈ નહીં.
એ ભાઈ
પણ અનુપમા જોવાની જતો, અનુપમા જોવા, અનુપમા જોવાની.
અને આ બે જણા જો નાટક કરી રહ્યા.
બીજા બીજા ચાલો, આપણે ફરીથી કરીએ.
ખાવા નહીં તમારે બે તપસ્વીઓ?
બાબા કે તો
હે,
હુઈ જા, હવે હુઈ જા.
ખાવા નહીં બે ના?
ના.
હે, આ ઘઉંના કટ્ટા ઉપર બે ચડીને બે ગયા છો તે?
હુઈ જા.
એ.
હમણાં.
ચલો નીચે ઉતરો.
લપસી જાય ને હમણાં બોડી રંગાઈ જા અને અમે ભેટ છે ભેટ.
પૌવા નહીં ખાવાના? પૌવા નહીં ખાવાના તારા? અથર્વા, પૌવા ખાવાના છે? તો ચલો ખાવા. અને આ ભાઈ અમે આજે જ ખાવાના ટાઈમે ઊંઘી ગયા છે, અત્યાર સુધી ઊંઘ્યા નહીં ને. અને મમ્મી આવી ગયા છે ભગવાનને જમવાનું જમાડવા, ભગવાનને ખવડાવવા માટે આવ્યા છે. અથર્વ અને અથર્વના બા.
ઉભો હું ભગવાન જમા દે.
સરસ મજાનું બટાકાનું શાક, રોટલી અને પૌવા ભગવાનને જમાડી રહ્યા છે અમારા ભગવાનને. હનુમાન.
તું જમી લે, ઉભો ભગવાન જમાડવા દે પછી તું ખા. હાલ હા કરજે નિકિતા, નિકિતા કરજે. લે.
બોલો, આ હવે ભગવાનને જમાડ્યું એટલે હવે અથર્વ ભગવાનના પાણી પીવડાવે છે. લો, ધરાઈ દીધું ભગવાનને પાણી.
હા, ભગવાન જરા દીધું.
હા, હવે
લે ભગવાન જમી લેજે.
ના ખાવું.
ખો.
હા, ભગવાને ખાઈ લીધું, હવે અથર્વ ખાય.
ભગવાન ખાવા દે.
કે ખાઈ લીધું, ખાઈ લીધું કે ભગવાને તો પાણી આપી લીધું ને બેટા.
પેલી તો પાણી ખાઈ લીધો.
પાણી પી લીધું, ખાઈ લીધું. જય ભગવાન. આ તમારો જ છે, આલેલો તમારો જ.
ચલો તા ખાવા. રુદ્રાક્ષ, ચલો.
લે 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 બટાકું, બટાકું લે લે.
અડધા બેઠા છે, અડધાને બૂમો પાડવાની. ખાવાનું નહીં કે શું?
ખાવાનું ખાઈ લઈએ ને.
ના ખાવું હોય તો ચાલશે.
યો યો સિંગ.
શું યો યો સિંહ?
અને એડિટિંગ કરતો હતો હું બેઠો બેઠો.
એડિટિંગ જ કરતા હતા ને.
હું તો એડિટિંગ કરતો હતો. જો આનું આમાં નાખવાનું ને આનું આમાં નાખવાનું, બે બે ત્રણ ત્રણ એકાઉન્ટ, એટલે શું હાલત થાય આપણી?
સાચી વાત છે.
એટલે
પૌવા ખાવાના છે?
લડો ને ખાઈ લઈએ. ફોલો બેક.
ચલો.
બંધ કરી દીધું.
ચલો, એ ખાવા નહીં તમારે બેને?
બંધ કરી.
ચાલ આડ પૌવા ખવડાવું. બટાકું પૌવા નહીં ખાવું હોય તો. તો બધા ફાઇનલી ગાઈસ ખાવા બેસી ગયા છે. બનેલા મસ્ત મજાના પૌવા કાવ્યા. ખાવાની બેટા?
પેટમાં વીતા છે ને એટલે બેસીને ખાવું છે કે.